સિપકોમ કોલેજ પેટલાદ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ સેમિનાર યોજાયો. પેટલાદ સ્થિત શ્રીમતી એસ આઈ પટેલ ઇપકોવાલા કોલેજ ઓફ કોમર્સના કેરિયર કાઉન્સેલિંગ સમિતિ અંતર્ગત આણંદ સાયબર ક્રાઇમ વિભાગના P S I Shri H G Chaudhary સાહેબ તેમજ એ એસ આઈ શ્રી મલેક સાહેબ દ્વારા સાયબર ક્રાઇમ અને તેનાથી બચવા સાયબર સિક્યુરિટી વિષયક રસપ્રદ સેમિનાર યોજાયો હતો. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લ સાથે.
સુધીની લોનની તમને ઓફર આપીએ છીએ મેસેજ થ્રુ. એ શું કરશે? જો તમ તમે એના ઝાંસામાં આવશો તો તમને લિંક આપશે, એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવશે. આ ટાઈમમાં કે કોઈ પણને પૂછો, દરેકના મોઢે આ વાત હોય છે. તમને હમણાં હમણાં એક વોટ્સએપમાં તમારી કોલર
એટલે એવું તમે ના વિચારતા કે મારે રેકોર્ડ કરવો છે, બરાબર? અમારું કામ અલગ છે એટલે અમે રાખીએ છીએ, હેન્ડલ બી કરીએ છીએ. જોકે ટાઈમ તો સેટ ના થાય એની ઉપર, પણ કરીએ છીએ, અમારી મજબૂરી છે થોડી. પણ તમે તમારા તો આપણે એ ઝંઝટમાં નથી પડવું કે કેટલાને છે કે કેટલાને નથી. પણ મારે એક ક્વેશ્ચન છે, ફેસબુક, ઇન્સ્ટા એક
તમને ખબર જ હશે કે સાયબર ક્રાઇમથી અત્યારે દરેક વ્યક્તિ વાકેફ છે. છેવાડાના ગામડાના જે માણસ ફોન નથી રાખતા એ પોતે.
સંબંધિત ફાઇનાન્શિયલ ફ્રોડ, જોબ ફ્રોડ, okay.
પીપીટી હું નાખી દઈશું, હમણાં નાખી દઈશું.
અને પીપીટી છે ઓલરેડી ફારૂક સાહેબ જોડે.
પીપીટી નાખી દઈશું, પીપીટી નાખી દઈશું એમના.
આપણી પરંપરા જે છે એ પ્રમાણે જો અમે હમણાં સાહેબની ઓફિસમાં બેઠા હતા, વાત કરતા હતા.
એમના ના છેતરાય. અને અહીંયા તે અત્યારે જે આજે એજ ગ્રુપ બેઠું છે, કોલેજની સંખ્યા લગભગ સાડી કવર કરજો. આપણે ત્યાં અત્યારે જે મહેમાનો તન્ના સાહેબે જે વાત કરી એ પ્રમાણે પોલીસ ડિપાર્ટમેન્ટમાં એક સાયબર ક્રાઇમ મોબાઈલથી જે, એટલે આ લોકો એમના પેરેન્ટ્સને અવેર કરશે, એમના પરિવારને અવેર અવેર કરશે. એટલે પ્રેક્ટિકલી જે કંઈ હોય એ હું આપણા ચૌધરી સાહેબને, મુસ્તકીમભાઈ બંનેને કહું છું, પ્રેક્ટિકલી.
કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીએ. પ્રાર્થના રજૂ કરશે જીનલ અને જીત.
ॐ साक्षात् श्रीनारायण तु पुरुषोत्तम।